Songadh Gurukul ખાતે ફાયર ટ્રેનિંગનું આયોજન કરાયું. શિહોર તાલુકાના સોનગઢ ખાતે આવેલ ગુરુકુળ પર 6 ગુજરાત એનસીસી બટાલિયન દ્વારા આગને ઠારવા માટેના ફાયર સેફ્ટીના સાધનોનું થિયરી અને પ્રેક્ટિકલ જ્ઞાન આપવાના ફાયર ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિહોર નગરપાલિકા ફાયર ઓફિસર કૌશિક રાજ્યગુરુ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ફાયર સેફ્ટી અંગે ટ્રેનિંગ આપવામાં આવી હતી. ફાયર ઓફિસર કૌશિક રાજ્યગુરુ દ્વારા ત્યાં હાજર રહેલ તમામ અધિકારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ તમામને શાળા, કોલેજ, હોસ્પિટલ કોમ્પ્લેક્સ, રહેણાંકી મકાન, મોલ, થિયેટર, ઓફિસમાં લાગેલ ફાયરના સાધનોથી કેવી રીતે આગ બુઝાવી શકાય કે પછી શરૂઆતના પીરિયડમાં કેવી રીતે આગ પર કાબૂ મેળવી શકાય તેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. સાથે જ ઘર, શાળા, હોસ્પિટલ વગેરે જગ્યા પર ઇલેક્ટ્રિક સેફ્ટી રાખવા માટે ઈએલસીબી લગાવવા પણ જણાવ્યું હતું, જેથી શોર્ટ સર્કિટથી બચી શકાય છે. આ ટ્રેનિંગ દરમિયાન સ્થળ પર water bowser, hose pipe, short branch, triple purpose branch, foam mechanical branch, A triple foam, breathing apparatus, lifebuoy ring, life buoy jacket, hydraulic cutter, gum boot, helmet, રસા, મીંદડી જેવી અનેક ફાયરના સાધનો, કઈ રીતે કોઈ વ્યક્તિ આગમાં ફસાયો હોય તો કઈ રીતે તેને બચાવવા તેને લઈને થિયરી તેમજ પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપવામાં આવી હતી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.